ઓછા પાપ કર્યા હતા? આ તો હમણાંની વાત છે, કોઈ હજારો વર્ષની વાત થોડી છે કે. અને પોતાના મોઢે એવું કહે છે કે સાત વિશ્વ મોડ બંધા માર્યા. મોડ બંધા એટલે વરરાજા, જેના માથે મોડ હતા. એવા હાથ વિશ્વ, હાથ વિશ્વ એટલે કેટલા થાય? એકસો ચાલીસ થાય. એટલા તો વરરાજાને માર્યા હતા. એટલા વરરાજા માર્યા હશે. જાનૈયા શું કઈ સિંગ ભજીયા ખાઈ નીકળી ગયા હશે? હે, એમની માર્યા હોય? સજ્જનો, આટલા આટલા પાપ કરવા છતાં પણ એક વસ્તુ યાદ રાખજો, એણે એક સંતની શરણાગતિ લીધી, એક સાધુનું શરણ લીધું, એ પાપીમાંથી પીર બની ગયો. જીવતે જી સાહેબ જગતમાં પરચા પૂર્યા. આટલો પાપી હોવા છતાં પણ, કેમ કે એનો અંતરાત્મા જાગી ગયો, એનું કલ્યાણ થઈ ગયું. આ ભગવાનના નામનો મહિમા છે, પરમાત્માના નામનો મહિમા છે. સજ્જનો, શિવ મહાપુરાણમાં લખ્યું, માતૃ પિતૃ વધુ હંતા વેશ્યાગામી ચ મદ્યપઃ દેવરાજો દ્વિજસ્તત્ર ગત્વા મુક્તો ભવત ક્ષણાત. માતા પિતાની હત્યા કરવા વાળો, પોતાની પત્નીની હત્યા કરવા વાળો, અભક્ષનું ભક્ષણ કરવા વાળો, મદિરાનું પાન કરવા વાળો, વેશ્યાના સંગમાં રહેવા વાળો, આવો બ્રાહ્મણ પણ અંતકાળમાં એ ભગવાનનું સ્મરણ કરી ગયો અને ભગવાનની કથા સાંભળી ગયો, અને ઈચ્છાએ કથા સાંભળી, ઈચ્છાથી નહીં, અને ઈચ્છાએ કથા સાંભળી ગયો, તો મુક્તો ભવત ક્ષણાત, એની એક ક્ષણમાં પરમાત્માના ધામની, મહાદેવના ધામની પ્રાપ્તિ થઈ ગઈ. ક્ષણમાં પરમાત્મા. અને પીર તો ક્ષણમાં જ બની શકાય, એ યાદ રાખવું. મુક્તિ ક્ષણમાં જ છે, ક્ષણમાં પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. એટલે તો આપણે કહીને ભાઈ કોઈ એવી ક્ષણ આપણું કલ્યાણ કરી દે, એટલે ક્ષણનો મહિમા છે. એટલે ભગવાનને પ્રાર્થના કરજો ગણેશ્વર દાદાને, આપણામાં કોઈ એવી ક્ષણ એક આવી જાય કે આપણે એના બની જઈને એ આપણને પોતાના માની લે, મહાદેવ પોતાના આપણને માની લે, એવી એક ક્ષણ આ જીવનમાં આવી જાય બસ. ક્ષણાત મુક્તો ભવત ક્ષણાત, ક્ષણ એક એવી આવી જાય આપણું કલ્યાણ થઈ જાય બસ. આપણે એના બની જઈએ, એ પરમાત્મા આપણને પોતાના કરીને સ્વીકારી લે. આવો પાપીમાં પાપી જીવ જો તરી જતો હોય, અને આ તો મહાદેવ છે સાહેબ, ભોળિયો નાથ છે, બધું માફ કરવા વાળો છે. તું માફ બધું કરનારો છે, મને એક જ તારો સહારો છે.
તું માફ બધું કરનારો છે, મને
મને એક જ તારો.
દેવ, ધનુજ, નર, નાગ, મનુષ્ય, કિન્નર, કોઈ એવું બતાવો કે મહાદેવના ઉપાસક ન હોય સાહેબ. હે, બધા જ મહાદેવના ઉપાસક છે. અને મહાદેવ એવો ભગવાન ભોળિયો નાથ છે, એ બધાને હંગરે. બોલો, અમૃતવાળાને દેવોને તો હંગરે, પણ ઝેરીમાં ઝેરી સર્પોને પોતાના ગળાના શણગાર બનાવીને ફરે સાહેબ, એ ભોળિયો નાથ છે. ઝેરીમાં ઝેરી હોય એનોય પોતાના ગળામાં શણગાર બનાવે. ને ઝેરવાળાને કોણ હંગરે? વિચાર કરો તમે. અમૃતવાળાને તો એવું હંગરે, ઝેરવાળાને કોઈ હંગરે? પણ એનો ઈ શણગાર બનાવીને ફરે સાહેબ. આ ભોળિયો નાથ છે. એટલે મહાદેવને પ્રાર્થના કરીએ, અમે તો તારા ગળામાં જે ઝેરી છે ને એવા ઝેરવાળા છીએ, પણ તું એનો જો સ્વીકાર કરતો હોય ને તો હે મારા નાથ ગઢેશ્વર દાદા, અમારો સ્વીકાર કરજે સાહેબ, અમારો સ્વીકાર કરજે. એ ઝેરને હંગરે છે, કારણ કે ઝેરનો પીવા વાળો છે, ઝેરનું એ એ હંગરવા વાળો છે સાહેબ. એના જેવો બીજો કોઈ જગતમાં, મહાદેવ જેવો કોઈ જીવ આ જગતમાં બીજો કોઈ છે જ નહીં. એટલે તેનું નામ જ શિવ. શિવ એટલે કલ્યાણ, જેનામાં કલ્યાણની ભાવના છે.